લે ભાઈ, દરેકની જે થાય મારા મેલડીના ભગવાન ખમા કે છે, મારા બાવાની માતાના રોમ ખમા કે છે.
અરે આના ભાઈને સવારમાં આવ્યા છે આમ પૂછવાનું.
એટલે કોઈ કેવું હોય ભાઈ, આ વધાવો થાય ને ગણી રાખજે.
છે બતાવો.
લ્યો, કોઈ કેવું હોય રાખજો ભાઈ, વધાવો પકડીને રાખજો, ત્યાં મુઠ્ઠીમાં બહાર ના નીકળે.
સાચી
ઘઉંના દોણા આલ્યા પણ આમાં વધાવો થાય.
છે બે બધા
રબારી મજા આવ્યો ભગવાન કે છે. લે લખમણ, 5 કણ નો વધાવો થતો હશે તો એવું કહી દો, ગણીને ત્રણ આલ્યા છે, કોના હાથમાં ત્રણ આલ્યા છે.
છે.
ના ના, ઉતરો.
હે લે, એમ નહીં હાલવાનું, એ અમારી વેળા થાય ગણીને રાખજો, હલકે હલકે ગણજો.
મામા.
ભગવાન રાશિને બોલતી છું ભાઈ બીડીબા
વેણ છે.
છે મારી.
પાકું.
બાપુ બાપુ.
લે ભાઈ, વેણ છે એ તમારો ભગવાન બોલો.
મામા.
મુझे શરમ ના જાતી
હવે
હે ભાઈ, એટલે તારી નોકરીથી બોલતી.
કે કે કે
લે ભાઈ, 28 ના થાય. લે માતા 38 કણ આલે,
છે.
માતા 38 કણ આલે. છે
ચાલે
હે? હું જેવી છું લે.
મામા.
તમે જાણો છો ને? હે, હું ત્રણ દાડા તમને કહેતી હતી. કેટલા દાડા કહેતી હતી? રમેલમાં બોલી હતી અને ત્રણ દાડા પહેલા હું વઘેડા પાડતી હતી, પણ તમને એવું થતું કે ભૂ રખવા કરે.
હા હા, મને ભાન ભૂલી.
હું ગોડાની માતા છું.
મામા,
હે
વાત ચાલુ છો.
હે,
ફ્રેક્ચર થઈ ગયો ભગવાન.
હું રમેલમાં એવું બોલી હતી કે હું હેડે દાદા પાડવાની છું. હેડે દાદા પૂળો ફેંકે એમ ના ફેંકો, દેહમાં કમા બેઠી નથી. છેવટ તમારું તમે મને વસૂડી કરાવવાનું તો એ તમે કરાવી દો. ત્રણ દાડાથી હું રખવાઈ હતી, એટલે પાછા વળી જો, પાછા વળી જો, પણ તમે કોઈના રોડ્યા પાછા વળતા.
નથી.
કોઈ વાતમાં ઈજે ઈજે હેડ્યા હેડ્યા તમે
ભગાઈ નાખ્યું.
અત્યારે 1 કલાક પહેલા 2 કલાક પહેલા તમે ભાજ્યા.
થઈ મારી તમારે
હા ભાજ્યા.
સાચું
3 દાડાથી લખમણ હું ગાડીમાં કહેતી હતી,
સાચું, પણ મારો બેટો છે મોન મોન શું થાય?
હું જીવાડવા માટેની માતા છું, કોઈને મારવા માટેની વાતો નહીં. હું એવું બોલી કે મને ના ગમે તમે ના કરશો, મને ના ગમે તમે ને કરો ને કોઈ દાડો જો કદાચ વેળા લૂંટાવા જો દેહમાં પહોંચા બંધણેલી માતા ના
સાચું.
ના ના હાચું થઈ ગઈ.
કહેવાય. સ્વભાવવાળું તમે મોણાના ભરોસા તમે લૂંટી જવાના છો.
હા, લૂંટાઈ ગઈ.
આવું પેલા બોલી દે. તમે તમારા અંદાજમાં ધૂણતા હશે ને કોક મને કગરતું છે,
એકલા
અને અત્યારે હું ધૂણતી છું રબારી, અત્યારે વેળા લઈને હું કચ્છમાં જતી છું
મામા
લખમણ, અને સાથે ઘરેથી મારી પેટલીથી રાજુ બોલતી છું,
મામા
હું પોતાની મેલડી છું.
બાપુ
તો 3 દાડા પહેલા ભાઈ કોક રોઈ છે સ્વભાવવાળું કે પોતાની માતા હોય ક્યાં હોઈ ગઈ છે,
મારી હાચું.
ક્યાં હોઈ ગઈ છે, તું અત્યારે બેઠી છે અને તારા નોમથી દોડે છે, અને તું છોકરાને પાછા નહીં વાળે આમાંથી વળે એમ છે. મેં પાછા વાળ્યા અને હાથમાં દાડો થાય રબાર્યું, અને હજી પાછા ના વાળો, અને હાથમાં દાડે 12 વાગે જો કદાચ ધમણો ભાગું તો હું પોતાની મેલડી ભાગું છું. મને કોઈક ગાય રોવા હોય ને એ ગાય કકરી કહે કે તું બેઠી હોય કે મરી ગઈ છે.
પણ જ્ઞાનો તો લાગે ને મારી.
મારી સેવા કરતા હોય તમને પાડું, પણ હું એવું કહું છું, હું કોઈની થી નહીં, કોઈની થવાની નથી. લ્યા તમે મારા રોડ્યા રોડા છો તો તમને વચકો નહીં આબાદ્યું, મારી શીખમણી હેડશો તમને વચકો નહીં આબાદ્યું, પણ મારા વેણ બહાર નીકળી જાહો તો ખરા બપોરે વળજ્યા વગર રહેવાની નથી.
મામા મામા મામા
આ 10 વાગે વળજીશું.
મામા
સાચું.
કેટલા વાગે? આજના 10 વળજીશું.
મામા
અત્યારે એ ભાઈ ઉપરનું ફાળે હેરો છે, પણ ગભામાં ફ્રેક્ચર છે,
પાછું મા
દવાખાને ગયા છે.
દવાખાના નથી ગયા, એક્સરા કઢાઈને આવ્યા છો, ફ્રેક્ચર છે પાકું
હવ કાકુ તારે વધવાનું છે.
આર્યા છો, એ ભણ્યું જ છે.
મામા મા ના ના મારે હાચું.
હા તો
હું કહું છું કે તમને મોટા કરવાની છું, તમે મારા વેણમાં રહો.
ના ના,
અને તમારે જોવા અહીંયા દાડા મને હું જ અંદાડા કોઈ તમે મારા પાસે માગજો. હાથમાં પતાળમાં પહેરી ગયું ને ગાઢ ના બારે કાઢી ના આલો, હું પોતાની માતા ધોણતી નથી.
હા.
મારી
તમારા કરેલા તમે કરો છો,
કનેક્ટ કનેક્ટ મારા.
તમે તમારા કરેલા ભોગવો છો, હું માતા શું કરી? હું તો ભુવાને ઉછેડું નથી, નહીં ઉછેડતી.
અરે મારે જોવાને કેવું છે?
હે 10,000 રૂપિયા કોઈક પાસે માગે તો હાલે વળગું છું. રૂપિયા હાટે ધૂણતી નથી. અને કોઈને એવો ઊભો હોય કે હવે 5 લાખ રૂપિયા મંદિરમાં વાપરશે, કોદાળો નહીં વાપરવા.
હા તો મારી.
ભાવથી ખાલી મોણા 25 મોણા ઘરે જમાડી દેજો તો હું પોકી વળી.
મામા.
મારે પેટલી જમાડવાની કોઈ જરૂર નહીં. સ્વભાવ વાળો. પણ તમે 10 મિનિટ છો, 10 તો 10 મિનિટ મારે નહીં રહેવાની. રૂપિયે મોઢું બગાડું મારું કોદાની માતાને કોદાની ભક્તિ લજવાય.
હાસું મળે, હાસું.
સ્વભાવ વાળો.
ના ના,
હું તો વળગ વગર પૈસાની માતા છું. તમે ખાલી સમરે બે હાથ જોડો તોય હું તમારી છું. ધૂણેના બાપની થી નહીં, ખાવાની પણ નથી. રાજુ, તમે તો હાથ 10 વર્ષથી મન જોણો હો.
હાસું હાસું. એ તો મળે, એમને ખબર જ છે.
અને હવા હો દીકરા આલી દીધા. એક દીકરા લાખ રૂપિયા લીધા હોત તો 2 કરોડ રૂપિયા આવી ગયો.
હા મળે, એ તો પણ કોઈ દી નહીં હો મળે, કોઈ દી એક રૂપિયો નહીં મળે.
હે 20-20 વર્ષ થઈ જાય રોય ને અંદર બોલે કે લસ તારી નવ મહિના ને 11 દાડે દીકરો આલો, જમણા પાસે લાખો આલો તો પોંચા બેસાની માતા આલો છું.
ઘણા ને ઘણા ને મળે. હા, દીકરા આપ્યા. ના ના, આપ્યા મળે, હવા ઉપર આપ્યા દીકરા મળે તું. હાસું છે મળે.
એક દીકરે ખાલી 51,000 લીધા હોત ને તો હવા હો દીકરા આલી દીધા.
મારે 20 20 20 20 વર્ષે આપ્યા દીકરા, 20 20 25 25 વર્ષે તું એ દીકરા આપ્યા મારે, એમ નહીં જોયું. હાસું મારે.
સ્વભાવ વાળો. લે પણ તારા લગ્ન છે, હે પરસંગ છે, કોક લૂંટાઈ ગયું છે તો મારા પાસે આવી.
હા, માં માં
પ્રજાપતિ એવું
બોલો.
ગળાનો હાર લાંબો છે. જો આ કોણ આવ્યું છે, કનો ખોવરાણો
ઓ મારે
લેવા વધાવો થાય. રાજુભાઈ વધાવો થાય. આ બુન છે, આ દીકરી છે,
માં વેણ
રાખો, કોઈ વધો નહીં. અરે વધાવો થાય. લે ભોણા, મેં મેલડી તમને ભોણા કીધેલા.
તો એનું ક્યાં જોવાનું?
સ્વભાવ વાળું જગત ફરી વળ્યા હતા, દુનિયા ફરી વળ્યા હતા.
મામા.
બાજુવાળાના ઘરે જીતે મેં 500 રૂપિયા આલતે, મેં એવું કીધું કે 500 અત્યારે નહીં લેવાના, પણ તારું કેન્સર મટાડી રહ્યું. જગત એવું કહે કે ઓને કેન્સર મટી ગયું, પોચા પેથાની માતા ધોઉં છું. જગત જોવે મટાડ્યું,
ભાઈ
નકા પાટા બાંધીને આવી હતી નથી આવી. પણ એક જ છોકરો હતો, રોતો હતો કે મારો છોકરો નાનો હોય, હું મરી જઈશ તો શું થાય? પણ એ દાડે એવું બોલી કે એક રૂપિયો તારો જોતો નહીં, પણ અત્યારે મારા હામે મારા નામનો દીવો કરજે. એક દાડો નહીં થાય તો ચાલશે, પણ તારો કેન્સર ભગવાન જોડે ના પીજો તો મારું નામ પોચા પેથાની માતા નથી. છે ભાવાળું રાજુ, આવું બોલનારી માતા શું?
મને બધી ખબર છે મારી.
પણ આજે તું એવું નહીં કીધું કે તું આ કરજે, ખાલી એવું કીધું કે દીવો કરે રાજી, તારા ભોણિયાને મોટો કરવા ના આવું મારું નામ પોચા ભગતની માતા નથી.
જય હો, જય હો.
વધાવો છે ભાઈ, લે પહોંચે પરમેશ્વર આવશે, હાથ કણનો વધાવો થાય. રાજુભાઈ શું થયું?
વેણ
પાકો સોકણ થાય?
વેણ મારે મૂકી દીધા મને.
હા તો મેલજો ને બાપા. લે 24 કલાક, 25 કલાક, 27 કલાક થાય.
હા.
સ્વભાવવાળું તારો ખોજેલું ઘરે લઈને આવું.
મેં બહાર જ છે, હજી નથી આવ્યો. સુરત જ છું.
એટલે જે દાગીનો છે એ દાગીનો અને જનો છે એ મોણા ભૂવો હાજર હોય કે ના હોય, મને પજે લગાડવા આવજે, રવિવાર હાજર કરજે.
મામા મામા
જા, તારી આશા પૂરી ના પાડું તો પોચા બંધણીની માતા ના કહેવાય. સ્વભાવવાળું દુનિયામાં છે તો લાવી આલી,
એ દુનિયા પાટણ પાટણ લાવી દે એ
ખોળતા ખોળતા હાથમાં આવી ગયો.
જાઓ પણ લઈને આવજો.
27 28 કલાક થાય
મળી જાય ને એ ધણી એનું હાથ.
તો ભૂવો હાજર હોય કે ના હોય, મારી પેટલી અડાડીને લઈ જજે અને રવિવારે એમને હાજર કરજે.
હા, એ
જો મારો ભગવાન કહે છે તારી ખોળા કાઢે ને આબરૂ નહીં જવા દે.
મારે આ બાબાને કે
લે ભાઈ, આયે ભોણા આયા, આયે ભોણા આયા. મો કોઈ કરવું છે કે દુનિયા કઈ કરવું છે?
શું કે મારે,
હે,
શું કે માં
મને નહીં પોહાય ના કરશો લખમો, અને મને પોહાય કરો અને પૂરું ના પાડો દેહમાં પોચા બંધણની માતા નથી.
એ હાટું એમાં મજા.
જો તમે મારા મજૂરી કરતા હશો, જગત જોઈ મજૂરી આલવા ના આવો તો પોચા પેથાની માતા ના કહેવું, પણ મારી મજૂરી ખોટવાઈ ના જાય એની હોર તમે રાખજો.
મામા સાચું
જો અત્યારે ખમા કહેતી હું લખમો, અત્યારે ધરાઈને ખમા કહેતી મારો વધાવો થાય ભાઈ.
જયમાં પોસ કરતી જો તારી ખમાકું છું, હજાર ભૂલું માફ કરું છું. નવસરની ભૂલ ના થાય ને હાથ દાડા નહીં ભૂલું. હાથ દાડા ભૂલું તો આ ગાદી રવિવારના દાડા કોઈ કારણ ધૂણી તો હું પોતા પેથાની માતા નહીં ધૂણતી.
અરે મામા
પણ મારી કાળ મારે હાથ હાથ પર ને સો પર કોઈ નહીં થવા જોઈએ.
ઘણા ઘણા વળી ભાઈ કારમાં રે માતાની.
જો પાટો બંધાવજો ને બીજો પાટો જરૂર નહીં પડવા જોઈએ.
ચાલ લખા મને કહેતી રહેતી માં મને કહી દે
નીચે નીચે જાઉં છું.
ચડતો જાય છે એવો પણ ઉતરતો જાય. કમાવતો એટલે 5 વાવર 10,000.
ભોનમાં રહો, ભોનમાં નહીં લૂંટાય, ભોનમાં રહેલા લૂંટી જાય. હું માતા નહીં જવાબદારી લીધી.
તારા હાથમાં
સ્વભાવ વાળું રાજુ
5 કમાવો 10,000. આમાં
હું બનાવું મારો ભગવાન જોડે બનાવું છું.
હા બસ જે છે નથી નથી મારે
સત્ય કોને લાલચ હાલતી નથી ભાઈ. લો હવે દયા તો કરું છું, પણ ભાઈ તમે 300 રૂપિયા રિચાર્જ કરો કેટલા દાડા હેડે?
માણે 28 દી હાલે.
તો 28 દાડે પૂરું થઈ ગયો હોય, ખાવા ના રહો તો રિચાર્જ કરાવો ને
હા હા કરી હા.
ભણા. તો મારો ટાઈમ પૂરો થઈ જાય, રિચાર્જ નથી થતું, એનું શું? હે
અમે તારા
અઠવાડિયામાં 24 કલાક તમને આલું. હે 8 દાડાના ગાડીની સીટ પકડીને છોડી છે તો અત્યારે આઈને ગાદી બેઠા તમે માટે કે કોઈ દુખિયારું આવે નેહાકો નોખી ન જાય, એ ગાદી ન બેસે પાછી વળગું છું એટલે બેઠા છે. ને 450 કિલોમીટર રવિવાર ભરવા આવો છે, એ તો બહુ અઘરું છે. હે પણ તમને તારીખ યાદ નહીં રહેતી, હું શું કરી? હું તો તમે ટોપી પહેરીને આવ્યા છે તેમ દોડે એવું બોલી કે પહેલી વખત મારા પગોથી ચડે એમ દોડે એવું બોલી હતી કે તું ઘરે જઈને હોઈ જા, તારા છોકરાના જોનું ના જોડાવ તું પૂજાની માતા ધોણતી નથી. અને હવા મહિનો થાય તારી ગાડી રોડે એમ ધમ ધમાટ ચાલે, તારા છોકરા પરણાઈને ઘરે લાવું, તને લાડવા ખવડાવું, તારા હગા કરી આલું, અને હવા મહિના ઉપર એક દાડો જાય હું ખોટી ધૂણે પૂજાની માતા નહીં ધૂણતી. કરી આલ્યું?
તમારે પરણાવતા આવડે તો વઢા કરતા આવડે. મારે કોઈ 1.25 રૂપિયો લેવા આવ્યું હોય એને મારે હાથ તો જોડવા પડે કે તું આર્યું આ થાવા છે તારો હલાઈ દે, રિચાર્જ પૂરું થાય પેલો કે છૂટું કર મને, તો કે બધા બોજી બોજી રાખો મારા છોકરાને ચીડી આ એક સહી બહુ થઈ ગઈ, બીજી ધોતી. એટલે નિયમ પાળશો તો માતા નહીં કહેતા કે તમે પેલા 50,000 પેલો 50. હું એવું કહું છું કે તમે પાસે ના હોત તમે કગરી પડો, અમે વાળાનો વ્યવહાર જે થતો હોય હાલો, ના થાય એવું હોય તો 2-4 મહિના પાછા પડી દો, ના હોય તમે માગો તમને આલેલું પછી એનો 1.25 રૂપિયો વેપાર હાલ. એ બધા એમ કે આ તો હપ્તા હપ્તા કર્યા છે સુધી બહાર નહીં પડતું. ગાડીઓ હતી એની આવી ગઈ, તમે હતા એની આવી ગયા, હું હતી એની હશું.
બારે તો બારે દેશો
લે ભાઈ એક જ આર્યું વેણ થાય, મારી તારીખ ના ભૂલતી હું તો વેણ થાય, આ તારી ખમા કહેતી હું તો વેણ થાય ભાઈ. છે લે ભાઈ પોહ મહિનાની બીજનો દાડો આવે અને જગતની વેળાથી તારી વેળા અલગ હોય તો પોહ મહિનાની બીજને દાડે હજાર કોમ હેઠળ મેલી મને કગરી પડજી. એમ દાડે તને હાચી ખમા કીધી ખબર ના પાડું પોજા પેથાની માતા ના ભાઈ. ચારે પોહ મહિનાની બીજના દાડો યાદ રાખજો, જગત જુએ એવું તને બનાવી આલું. સવારે હોજ પડતા પડતા તારી ગાડીઓ રોડે ચડાવું તો મને માં પોહ મહિનાની બીજના દાડે મને પગ ભીડે પૂછવા ત્યારે બીજ પૂરી થઈ તીજ ને ચોથા આજે પાંચમ આવેલા હતા એ જો લહેર કરો. એટલે એક બુક રાજુ બિરાલ દેજો,
આમાં
અઠવાડિયામાં પૂરી પાડી દેજો.
મળે રાતે છોકરો ફરે તો વાંધો નહીં ને, એમ કે તું માતા હારે હું બસ વેળા માનજે માં.
દુનિયામાં ફરો લહેર કરો, જો મજા કરે મારો.
અહીં દિનેશભાઈ છે, દિનેશભાઈ ડાયરેક્ટ માતાને કયો, ભુવન કયો એટલે માતા કે
ભાઈ ભાઈ
ના ભાઈ
હા તો વાંધો નહીં, કોઈ વાત નથી, પાટો અમે જમણ વાત નથી, મેં પછી હું બેઠી નીકળ્યા કોઈ ઉપાધિ ના કરશો. તમે સંભાળો નહીં ભેળી છો તો જ હું માતા છું. સ્વભાવ આવે ટેન્શન છોડો, બીજું હું સંભાળી લઈ. આજ 17 છે, આવતી 17 પહેલા કોક નવું બનાવી દે. ના બનાવતી એમાં ધૂણતી નથી. લખમણ ભાઈ આલી દો બધું. લો એ લો ભાઈ, 1 કરોડ રૂપિયા રૂપિયા તો હમ આવે ભાઈ. જમણવાર એમણે રમેશનો લીધેલો હતો એટલે એના પૈસા તમે આવો તો હું એમ ના લઈ વાત પતી. ચા પીને જો ચાલે હારી મિલજો ભાઈ, મને બાજુ
આખી દુકાન લેતા છે ભાભી.
ના આ વિડીયો ના ઉતારો.
ઉભા રહો, આખી દુકાન લેતા છે.
બંધ થઈ ગયો.
આવતા રવિવાર સુધીમાં પતી જાય. ભાઈને આપી દો.
હજી એક બી દાડે મને પૂછજી, હું કાઢી આલી એટલી ઘડા એને ટહકો નહીં થવા દે. જ્યાં મજા
ના ભાઈ, રણજીતભાઈ ભલાભાઈ આહિર લાવો. રણજીતભાઈ બધા હારે જ છે.
આવતી 17 સુધી કોઈ ના
રણજીતભાઈ
તમે અટકી કરો, હું હુકમ આલું એટલે ઈકો માં
આહિર
હું કોક નવું લાવી આલું, સારું લાવી આલું એટલે બધા પાડજો. આવતી 17 સુધી કોક બનાવું.
રસ્તો પૂછતો નથી, રસ્તો બતાવો. આમથી કુટુંબ ગણેથી ટૂંકા સેવી ને આમ ભયો બાજુથી ટૂંકા સેવી.
કેવા કેવરો
રાઠોડ.
લે ભાઈ, મારા જેવી મેળી માતા છો,
ચામુંડા.
મેળી માતા જો છો. હા
મેલડીમાં પીરમાં.
હા લે ભાઈ, એક વધાવો થાય જ બોલું, તમને આવું ના આવે તો વધાવો થાય બોલું ભાઈ, પણ ભગવાન હાલે તો. લ્યો આ માતા એવું કહેતી હોય, હાથ ગણ બનાવતી હોય ભાઈ. ભાઈ તારી વેળા એવું કે છે. બીજો વધાવો હવે બોલું. જો આ તું માર મારતી હોય તો જ વધાવો હાલે.
મજા.
હે, પાકું? લે પોચ નહીં ને. લે ભાઈ, તમારું કરેલું તમે ભોગવો છો.
કાલે ભેગા ખરાબ
કાનું કરેલું?
ક્યાં પાકો
તમારું કરેલું તમે ભોગવો છો.
પાકો મને
એક વેળા તને મને મારી હતી. કોણે
શું થયું?
તને મને મારી હતી? ઘરબારી કાઢવાનો તૈયારી હતી અને તારા પિયરમાં મેળી માતા હો, એને તે ભારીથી આ એને વળગી છે. હું પૂજા પેથાની માતા કહું
જય હો તારી માં.
છે. ભાવાળું ખોટું હોય પાછું હું પૂજાની જોગણી નહીં ધૂણતી. આ તારી વેળા લઈને બોલતી છું, બાત ના ભરું મારું નોમ પૂજાની માતા ના કહેવાય. એમ દાડાનો તને ધોકો છોડે, એમ દાડાનો ઓનો વખો
મામા
કોકને શીખવણે છેડ્યા તમે ઓન મારી, ઓન મારી ઘર બારી કાઢવાની વેળા લીધી ને અંદર તારા પિયરમાં મેળી માતા હે ત્યાં ભાઈ કે તું ચાજી
મામા
આર્યો ના કર્યું હોત મને પાછું આલજો, ખોટી ધૂણું છું.
મામા
સ્વભાવ વાળું નહીં બન્યું નહીં મારી. તમે બધા જોઈને મારજો. ગુનો હશે તો વાંધો નહીં, વગર ગુને હળી કરશો તો ઘડીક પહેલા વળગી છે. 10 વાગે વળગી હતી, 3 વાગે કેસ લાવી દીધો ભાઈ. એટલે અત્યારે વેળા રાશિ બોલો હું. અત્યારે મેળી માતા મારું કેવું માનતી હોય, ભૂલ થઈ ગઈ માફી માંગી દીધી, જંદાડે મૂકું એમ દાડે. પણ અત્યારથી તારી વેળા બગડી જેટલી સુધરતી હોય.
મામા
લે ભાઈ, અરે મારો દોઢ બનો, જો એને ગમતું હોય, એને તલતું હોય, મારું કેવું માનતી હોય
અમદાવાદ
છે દોઢ. જો 28 દાડા મજા કર.
થાળી અંદરથી ધોરાઈ જાય. રેડી કરી
કેટલા?
રેડી કરી
28 દાડા તારા ઘરની વેળા બદલાઈ નાખું. તું માગે હું આલું. ત્યાં દાડા મેળી 1.25 રૂપિયો માગે તું આલવા તૈયાર થાય. ભૂલનું શ્રીફળ માગે તું આલવા તૈયાર થાજી. માતાને મેલી તમે બે તો એક ને એક. હા, માતા છે મારા, તમને જ મારે ને. જો તમે ગાયું છે એટલે છોડી દેશો. 28 દાડે મને પગ ભેળાને પૂછજી, એ રૂપિયો 1.25 રૂપિયો કે તું કરજી. જા આજથી જે ભીખ નહીં માગવા તું જા, હું મજાની માતા.
ને મારા ભાઈને છોકરાને.
હવે મારા ભાઈને નોખો બને, બરોબર? અમે બે ભાઈ નોખા બને.
નાત બારે
હા, બે ભાઈ નોખા બને, કુટુંબ ભાઈ.
કેમ કુટુંબ બહાર નહીં રહ્યા?
હવે એ અમારા ગામ ભુવાને ને બેને પેશન્ટ થઈ ગયું એકાબીજાને. હવે એક વાર તો છોકરી પરણે એને ગીરી ગયા અમદાવાદ. ચાલો, અત્યારે ત્રીજી છોકરી પરણાવવાની છે. હવે આ ચેહર બીજે લગ્ન.
એક જ વધાવો આલો ભાઈ. જો મજા કરો, બધું થઈ જશે. જો લહેર કરો. એટલે ચા મેલજો ભાઈ. મારો ભગવાન
સારિકાબેન.
બોલો. ગીરવા કે અવરો?